વરાજો પૂગી ગયો માંડવે ને અમે પૂગી ગયા.
ઓલા જે દેરાણી જેઠાણી ફડાઈ ક્યાં ની. જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું કેટલાય દિવસ પછી આ ફરીથી અમારા એક નવા વિડીયોમાં. અને આજ તો જો અમે જવાના છીએ લગ્નમાં, અને આ જો તૈયાર થઈને ઊભા છે હવે.
તૈયાર થઈ ગયા ને આ જો દસ વાગી ગયા છે. હાલો દસ આઈને ઘરે ને ઘરે વાગી ગયા.
હા, પણ હું જાવી જ છીએ.
જાન કેરની પૂગી ગઈ છે.
જાન તો પૂગી જ ગયો ને, આપણે ગાડી લઈને જવાના છીએ એટલે મોડા મોડા હેલા જેવી. જાનમાં જવાનું હોય તો વહેલા જવું પડે, અહીંથી નહીં તે જવાના છીએ જાનમાં તે પણ ગાડી લઈને. બીજા બધા તો વૈયા ગયા છે નહીં.
હા, એ જાન તો કેરની પૂગી ગઈ છે.
હા, હાલો તો આપણે હાલતા થઈ જઈએ હવે.
હાલો આપણે જવી. હા,
प्यार की कश्ती में लहरों की मस्ती में।
તો જો અમારે જાનમાં જવાનું છે, પણ જાનમાં જવાનું હતું ને પેલા જો આ મારા કાકાની બધા આવવાના છે ને, તો પેલા મારા પપ્પાને વાડીએ વી આવ્યા ને હવે જો આ મારા કાકા ઊભા છે ને એમ બધા અહીંથી નારે જવાના છે. જો આ બધા તૈયાર થઈને કેવા ઊભા રહી ગયા છે. જો મારા કાકા ની મારા કાકી ને બધા અહીંયા તૈયાર થઈ ગયા છે, હવે અહીંથી બધા હાલતા થઈ જવી.
વરાજો પૂગી ગયો માંડવે ને અમે પૂગી ગયા અહીંયા રહોડે. જો ખંભાળા આવી એટલે રાજુભાઈ નો મળે એવું જ બને જ નહીં. કાં રાજુભાઈ? જો રાજુભાઈ બધા બે ગયા છે જમવાના. અહીંયા ધારાસભ્ય હોતન છે પૂરતો જો કાં ધારાસભ્ય? હા, જો બધા બે ગયા છે જમવા. તો હાલો હવે બધા જમી લેવી. કાં રાજુભાઈ? હા, જમીન ઉભા થયા કે રાજુભાઈ કે હાલો સોડા પીવા. તો અમે બધા જો આવી ગયા છે સોડા પીવા અને આ ધારાસભ્ય કે મારે આવવું છે, તો એને બિહારતા અને ઈ જો સોડા પીવે છે. તો હાલો હવે આ રાજુભાઈ જે સોડા પાય છે એ સોડા પી નાખવી.
તો જો હવે લગ્ન કરીને આવી ગયા પાછા મારા પપ્પાની વાડીએ, ને જો ન્યાય બધા સોડા પીધી હતી ને આપણે જો પાછી અહીં સોડા લેતા આવીએ છીએ. કાકા ને બધા પીવે છે. કાકા કા
આને પીવી જો તો.
હા, હા જો મીંદડી હોતન આવી ગઈ સોડા પીવાનું ભાગ ખાવા. જો કા સંદીપ, કેટલીક સોડા પીધી? આ બીજી ત્રીજી છે.
હાલે તારે કાળી કે થોડી?
મારે આ પીવી છે. કાકી ની જો આ બધું બે ગયા સોડા પીવા.
હાલ્યો એ બાજુ દેવો સોડા.
એ હાલે એવું કઈ ન હોય.
આ કે મારા બા કે, આ કે મારા મમ્મી,
કાકી જો કાકી એમ કે છે માથે નથી પડ્યું કે ન ઉતારતે, એવું કઈ ન હોય આમાં.
આ આમ આમ ઉતારે કે મારા મમ્મી હાલ્યા જાય. હારે લે બેન કે જો આ બે દેરાણી જેઠાણી ફડાકે ફૂટે ફૂટે.
બધા સોડા પીવા હતા ને ચાલુ કરી દીધું છે. નાયા જો મારા મમ્મી ને મારા કાકી બે હોત ને બે ગયા સોડા પીવા. જો ઓલા જે દેરાણી જેઠાણી ફટાઈ ક્યાં ની કેમ કાકા?
દેરાણી જેઠાણી ના ફડાકે આપણે નહીં થતા ફૂટે ઈ. આ ઈ છે ફટાફટે ફૂટે ઈ.
જો મીંદડી ચોકલેટ ખાવા આવી જો અહીંયા. સંદીપ તારો ચોકલેટ વધી કે મીંદડી ખાઈ ગઈ બધી?
મીંદડી ખાઈ ગઈ.
ખાઈ ગઈ ને ભાગ ને એવું થી બહુ ખાઈશ બે.
બચું બે આયા છે.
જો બસું હતું ને મીણું ખાવા. હવે કાકા ભૂંગળા પર ઈ ઉપર લીધું. જો ભાગના એવાયા થઈ જશે બી.
મારી છોકરા કેમ લેવી?
તું બીજી ચોકલેટ ખાજે હવે હાથ ધોઈને.
હા હા
પાડી દીધી નીચે.
સંદીપ ની ચોકલેટ મીંદડીઓ ખાઈ ગયો. સોડા પી લીધી ને ભાગ ખાઈ લીધો ને અને હવે મળ્યું છે પપૈયું. જો બધા પપૈયું ખાવા બે ગયા છે. કેવું ગળ્યું છે કાકા પપૈયું?
એ બહુ ગયું હો. ના લાય.
આ તો પણ મારું જ પપૈયું હાલે એમ જ નથી. સોડા ને એવું બધું એટલું પીવાઈ ગયું. સંદીપ કેવું છે? આપણે ઘરની વાડીને પપૈયું વેચાતું નથી આણેલું. લે સંદીપ ઉપાડ બીજી શીર એકાદી લે. તમારે નથી ખાવાની?
એક પૂરું.
એક પૂરું.
હાલો હવે ઘરે આવીને જાઉં છું પાછો વાડીએ નીંદ લેવા, કેમ કે ઢોરને નીંદ ખૂટી ગઈ હતી. તો હવે જો ઘરે આવીને એટલે કે લગ્નમાંથી ઘરે આવીને હવે જાઉં છું પાછો વાડીએ નીંદ લેવા, અને એ પણ આપણી ફોર્ચ્યુનર લઈને જો. તો હાલો હવે વાડીએ નીંદ લઈ આવું. રસ્તામાં જો આપણને પેસેન્જર હોતન મળી ગયા. કા બાય બાય કરી દે બધાને. હાય. જો રસ્તામાં પેસેન્જર હોત મળી ગયા અને આ એક ભાઈ મીંડો રોવા તો એને ગડું ગઈ છે લેવા. હાલ આવું છે ને, હું લઈ જાઉં. હાલો તો પેસેન્જર ને આપણે રિક્ષામાં બેહારવા પડશે, તો હાલો બેહારી દઉં. જો રસ્તામાં આપણને પેસેન્જર હોતન મળી ગયા હતા અને પેસેન્જર જો હાલો ઉતરો હવે ઉતરો, પેલા ભાડું દો પછી ઉતરીને હાલો. લે લે સમજો આરતી જો દાંત કાઢી. હાલો હાલો ભાડું દો હેઠા ઉતરીને. એક જો આમ વહી ગયું છે. એ પેસેન્જર એ આમ જો આમ નહીં જોતો. અને હાલો હેઠા હેઠા ઉતરીને આરતી પાસે ભાડું લેવું છે. યો કરો હાલો.
નાખી દીધું.
<laughs> યો કર
આયો.
અયો હાલ એડા.
અયો અયો, હાલો હવે નીણ વાટ લેવી. ઓકે, તો આપણે વાડીથી નીણ લઈને આવી ગયા છીએ ઘરે અને ઘરે જો આ ધાબા પર થોડાક મરચાં ને એવું તપે છે. બાકી હવે આજનો વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે, તો આજના વિડીયોને આપણે પૂરો કરવી અને ચાલો મળશું એક ફરીથી નવા જબરદસ્ત બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.